Ankleshwar ના અંદાડાની સોસાયટીમાં ક્રિકેટની મેચમાં લગાડેલ શરતના રૂપિયા ન આપવા બાબતે સર્જાયેલી તકરારમાં ધારદાર ચપ્પુના ઘા ઝીકી દેવાના મામલામાં આરોપી વિકાસ યાદવને પોલીસે એના ઘરેથી ઝડપી પાડ્યો હતો. Ankleshwar ના અંદાડા ગામની તુલસીનગર સોસાયટીમાં બે ઇસમો વચ્ચે 2 વર્ષ અગાઉ લગાડેલ ક્રિકેટ મેચની શરતના બાકી નાણાં રૂપિયા 3000 બાબતે બોલાચાલી દરમિયાન મામલો વિચકતા ચપ્પુના ઘા ઝીકી દેવામાં આવ્યા હોવાની ઘટના સામે આવી હતી. અંદાડા ગામના તુલસીનગર સોસાયટીમાં રહેતા અનિકેત સહાની અને કૃષ્ણનગર સોસાયટીમાં રહેતા અક્ષયકાંત યાદવ વચ્ચે 2 વર્ષ અગાઉ ક્રિકેટ મેચ માટે રૂપિયા 3000ની શરત લાગી હતી. આરોપી વિકાસ યાદવે અનિકેત સહાની પાસે જીતેલા શરતના નાણાંની માંગણી કરતા અનિકેતે આવતા મહિને પગાર થવા પર ચૂકવી દઈશ, પરંતુ આ બાબતને લઈને બંને વચ્ચે રકઝક થઈ ગયા બાદ ઉગ્ર બોલાચાલી થતા ઉશ્કેરાઈ ગયેલા અક્ષયકાંતે ખિસ્સામાંથી ધારદાર ચપ્પુ કાઢી અનિકેતને કમર, છાતી તેમજ ડાબા હાથના ભાગે ઘા ઝીકી ગંભીર ઈજા પહોંચાડી ફરાર થઈ ગયો હતો. આ અંગે અનિકેત સહાનીએ સારવાર દરમિયાન Ankleshwar બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ દર્જ કરાવતા પોલીસે ગુનો દર્જ કરી વિકાસ યાદવની ધરપકડ કરી હતી.